શ્રીરામ જન્મભૂમિ ભવ્ય મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભુજપુર ખાતે શ્રી રામોત્સવ ઉજવાયો ભુજપુર ખાતેની શ્રીરામકથામાં આજે અભિભાઈએ હિન્દુ ધર્મની રીત રિવાજ મુજબ પોતાની દીકરીને હિન્દુ શાસ્ત્રો પ્રમાણે દીકરી માતા બહન સ્વરૂપ ગણાય એટલે શાસ્ત્રો પ્રમાણે પૂજન અને તિલક કરવાની મંજૂરી આપી અને અલીભાઈની દીકરી હવે રઝિયા નહીં પરંતુ સિયાબેનબા નામથી ઓળખાશે કાજલ હિન્દુસ્તાની હાજરીમાં બહેન શ્રી કાજલ હિન્દુસ્તાનીએ નામકરણ કરી રજિયાનું સિયાબેનબા નામ આપ્યું જેને સૌ ગામ લોકોએ અને ખાસ કરી દીકરીના પિતાશ્રી અલીભાઈએ વધાવી લીધું અને આજથી સિયાબેનબાની સંપૂર્ણ જવાબદારી ગામ લોકોને ઉપાડવા સૂચન કર્યું આ દીકરી આજથી ગામની દીકરી છે समस्त સમાજજનોની દીકરી છે

પેટમાં ઉલડતા હશે કીડાઓ એટલે મને લાગ્યું માઇક બંધ કરી દીધું પણ આ માટે આ બધા જોરદાર તાળીઓ વગાડો એનું સ્વાગત કરો અને વચન આપો કે આ દીકરીની એમ ન લાગે કે નિર્ણય લીધો ખોટો છે એવું એને એક ક્ષણ માટે પણ લાગવું ન જોઈએ અલીભાઈના પરિવાર ને આપણે અપનાવ્યો છે એટલે દરેક જાતની જવાબદારી આપણી રહી છે બોલો સિયાવર રામચંદ્ર કી પવન સત હનુમાન કી મુન્દ્રા તાલુકાના ભુજપુરની પાવન ધરા પર તારીખ સત્તર એક થી એકવીસ એક સુધી યોજાશે શ્રી રામોત્સવ કથા વક્તા શ્રી ભીમસેનભાઈ એલ જોશી આચાર્ય શ્રી દ્વારા જોશીના વ્યાસાસને શ્રી રામ રામકથાનું રસપાન થશે પાંચ દિવસ ચાલનારી આ શ્રી રામકથામાં દરરોજ અલગ અલગ શ્રી ગોપાલભાઈ સુતરિયા કાજલબેન હિન્દુસ્તાની કિરીટભાઈ મિસ્ત્રી મહેશભાઈ ઓઝા જેવા મહાનુભાવો વક્તાઓની ખાસ ઉપસ્થિતિ સાથે સમાજને જાગૃત કરવામાં આવશે શ્રી શ્રીરામકથામાં તારીખ એકવીસના ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે તેમજ તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યાની પાવન ધરા પર શ્રી રામ ભગવાન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મોટી ટીવી સ્ક્રીનમાં ભક્તોને ભુજપુરથી લાઈવ દર્શનનો લાભ લેવા મળશે કથા સ્થળ શ્રી જેસલપેટ દાદાની વાડી બસ સ્ટેશન સામે મોટી ભુજપુર મુન્દ્રા મધ્યે લાભ લેવા ભક્તોને આમંત્રણ આપવામાં આવ્યું છે આયોજન બાવીસ જનવરી પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય છે ત્યારે બધી જગ્યા રામમય માહોલ થઈ ગયો છે વાતાવરણ થઈ ગયું ત્યારે હું ભુજ પર નું ખુબ ખુબ આભાર પ્રકટ કરું છું કે આ દિવ્ય કથામાં મને પણ જોડાવાનો લાભ આપ્યો

બધું ભૂલાવી દેવાનો સ્વભાવ છે. વસુદેવ कुटुंबકમ્ માં હિન્દુ માને છે. સર્વ ધર્મ સદ્ભાવ એને સંભાળમાં હિન્દુ માને છે. પણ હિન્દુ સામે મડી શું રહ્યું છે? જેને એ ભાઈ માને છે એ જ ભાઈ કસાઈના રૂપમાં આવીને હિન્દુઓને મારી નાખે છે અને કોઈ બોલતું પણ નથી. એટલે જાગૃતિ આવે સમાજમાં અને હિન્દુઓને ખબર પડે કે એની સાથે શું થઈ રહ્યું છે. એ જ મુગલ કાલ ચાલી રહ્યો છે. એટલે હિન્દુ જાગે, સાવચેત રહી એ કે શું થઈ રહ્યું છે. એના માટે જાગૃતિ અભિયાન એવી ઘણી બધી સામાજિક સંસ્થાઓ છે ધાર્મિક સંસ્થાઓ છે હિન્દુ સંગઠનો જવાબદારી છે સમાજની નિર્માતા હોય છે એ ખાલી માતા નથી નિર્માતા છે સમાજ કેવું હોવું જોઈએ એની દિશા ને દશા મહિલાઓ પોતે નક્કી કરતી હોય દરેક બાળકનું પેલું ગુરુ એની માતા હોય છે ઋગવેદમાં પણ લખ્યું છે કે માતા પેલી ગુરુ કહેવાય છે પોતાના બાળકની જેવી રીતના છત્રપતિ શિવાજી મહારાજ અને છત્રપતિ સંભાળી મહારાજને જીજાબાઈએ મોટા કર્યા ને એને જે ગુણ અહીંયા યોદ્ધા બનાવ્યા જેવી રીતના જયવંતા મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓને જન્મ દીધા ત્યારે આજ મહિલા શક્તિથી આ આપણી બધાઈની અપેક્ષા રહીએ કે સમાજ કલ્યાણ માટે આગળ આવે સમાજની રક્ષા કરે દુર્ગા સ્વરૂપા છે જ શક્તિ જગાડવાની જરૂર છે જગાડીને એવા અસુરો તાકતોની સામે લડે અને સમાજને રક્ષણ કરે અમે જ ભુજપુર વાસીઓને ગમે છે એટલે જ અમને બીજી વાર બોલાવ્યા ન તો અમને કોઈ બોલાવે જેલમાં જઈ આવ્યા કોણ બોલાવે બિચારા ડરે તોય બોલાવ્યા જો લવજીહાદ થઈ રહ્યું છે ભારત સરકાર થી અમારી સદૈવ વિનંતી છે કે લવજિયાદ ઉપર તમે વેલો કાયદો લાવો ટકા પણ કેટલી મહિલા શક્તિ બોલવાની હિંમત રાખે છે કે દીકરીઓને ષડયંત્રપૂર્વક ફસાવે છે અબ્દુલ જે છે અજય બની ફસાવે છે અને બહેનો દીકરીઓનું ધર્માંતરણ કરે છે એને મારી નાખે છે કાપી નાખે છે પાત્રીસ કટકા કરી નાખે છે એને બ્લેકમેલ કરે છે ધમકીઓ દે છે મારી એક દીકરી ત્યાં જઈને સુખી હોય ને તો હું માનું પ્રેમ છે

એ પોતે જ કીધું છે કે એ હિન્દુસ્તાની છે અને એમનું નામ પણ કાજલ છે એટલે આ હિન્દુસ્તાનને જે વિધર્મીઓની કે જે આપણા કહેવાય કે ભક્ષકોની નજર લાગી હતી એને ક્યાંક કાજલનું ટીકું લાગાડવા માટે જ આવ્યા છે મહા ભગવતી એમને સો વર્ષની આયુષ્ય આપે જેથી કરીને સતત આપણા માટે અમારી સાથે જોડાયેલા બેન આમ તો ફરજ અમારી એટલી જ છે પણ ક્યાંક ને ક્યાંક કદાચ મોડેથી પણ અમે તમારી સાથે છીએ અને અમે ઘણું બધું જે તમે ગયા વખતે કીધું હતું એમાંથી અમેલમાં પણ નાખ્યું છે અને હું પોતે પણ ઘણીવાર એવી દીકરીઓ હોય છે જે બીજા વિધર્મીઓ સાથે જોડા જતી રહેતી હોય છે તો લાંબામાં પોલીસ સ્ટેશનમાં રાતના અગિયાર કે બાર વાગ્યા સુધી પણ બેઠા હોઈએ છીએ એવું થોડું થોડું કરું છું બહુ તો નહીં પણ એમ કહેવાય એમ કે શરૂ કર્યું છે ફરજ છે નવાઈ નથી અને બેન સતત અમે તમારી સાથે છીએ ને બધી દીકરીઓને હું તો હું તો જ્યાં જાઉં છું ત્યાં કહું જ છું કે હિન્દુ જેવો ધર્મ નથી બધાને ખબર છે કે આપણા જે ઋષિ મુનિઓ જેવું દુનિયામાં કોઈ વૈજ્ઞાનિકો નથી કારણ કે આપણી જે જે સવારે કેટલા વાગે ઉઠવું શું ખાવું શું ન ખાવું પૂજા કરી બધા આરોગ્ય સાથે જોડાયેલા છે એવું નથી કે અંધશ્રદ્ધામાં છીએ આપણે એટલે હિન્દુ ધર્મ છોડીને જો જાય ને તો એના જેવી કોઈ કમનસીબી આપણી નથી અને કેટલાય જન્મના કદાચ પાપ હોય તો ત્યારે જ આવા આવું તો હું મહેરબાની કરીને બધી માતાઓને એવું કહેવા છું કે તમારી ઘરે રોજ રામાયણ ભાગવતનો પાઠ થવો જોઈએ કારણ કે અમુક સમય એવું હોય છે જયારે કોક ને કોક બાળકો જેમ બેને કીધું કે એ ઉંમર એવી હોય જ્યારે સમજ સમજ ના હોય એટલે ખોટા રસ્તે જતા રહે પણ જો રામાયણ ભાગવતનો પાઠ જો તમારી ઘરે રોજ થતો હોય તો દીકરીઓ ક્યારે પણ ખોટા રસ્તે નહીં જાય એ ગેરંટીથી હું કહું છું કારણ કે આ મારો જાત અનુભવ છે એટલે મહેરબાની કરીને જે કાજલબેન જેવા આપણી પાસે હીરા આવ્યા છે જેમ આપણે હમણાં બધા વાત કરીએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા છે એની કદર કરો કારણ કે બીજો નરેન્દ્ર મોદી આવશે એને વાર લાગશે ને આજે આપણા માટે એક બહુ મોટો અવસર છે હિન્દુ માટે અમે પોતે પણ એમ જ કહીએ છીએ કે કોઈ રાજકારણ સાથે હું નથી જોડાયેલી પણ હિન્દુ સાથે જોડે કારણ કે હું હિન્દુ છું મારી ફરજ છે આ પહેલાં હિન્દુ છું પછી હું ચારણ છું અને જેમ બેને કીધું કે સોનલ માએ પણ એ જ કામ કર્યું છે અને અમારી બધાની ફરજ છે અને સ્ત્રી શક્તિઓ તો આપણા શાસ્ત્રોએ પણ વખાણી છે અને બધાને ખબર છે કે ભારત માતા આપણી નામ પણ મા છે બાપ નથી આપણે ભારત બાપ નથી કેતા મા કહીએ છીએ તો આપણી બહેનોની વધી જાય છે અને બસ એટલું કંઈ નહીં ઘણું બધું કેવું છે પણ બેને ઘણું બધું કીધું ને આમ કે ત્યાં બેઠા બેઠા લુવારી ઉભી થઈ જતી હતી કે હમણાં જ કહીએ બેન અમે સાથે જ છીએ તમારે જીએ જ બેન તો ખૂબ ખૂબ આભાર બેન તમે અહીંયા આવ્યા અને અમે સતત એવી કોશિશ કરશું જ્યાં પણ અમે જોડાઈ શકશું ને અમારી શક્તિ પ્રમાણે ભક્તિ અમે સતત તમારી સાથે રહેશું જય માતાજી જય ભારત જય માતાજી જય ગૌ માતા મારી સમિતિ જે આ કથાનું આયોજન કરે છે આ નવમી કથા છે અહિયાં ભૂજપુર ગામમાં અને નવમી કથામાં પણ બધાનો આખા ગામનો અહીંયા પંચરંગી પ્રજા છે સત્તર જ્ઞાતિઓ વસે છે અને પ્રજા જાતિઓનો અમને બરોબર મળે છે છે એમાં એવું નથી કે કોઈ પૈસાદાર તો ગરીબ માણસ થી કઈ ને પૈસાદાર સુધી બધા માણસો સાથ સહકાર આપે છે બધી રીતે કોઈ પણ પ્રશ્ન અમે કહીએ કે આમ છે તો કે ભલે આમ થઈ જશે એટલે આ અહીંયા અમારી જે સમિતિ છે એ કામ પણ બરોબર કરે છે અને માણસો ને અમારા ઉપર થોડું

પ્રાણ પ્રતિષ્ઠાનું જે કાર્યક્રમ લાઈવ હશે એ અહીંયા ટીવી દર્શન રહેશે પછી મહાઆરતી ને મહાપ્રસાદનું બપોર સુધીનું કાર્યક્રમ હશે ને બપોર પછી વિરાટ શોભાયાત્રા આખા ગામમાં નીકળશે એ અમારી કથામાં વિવિધ વક્તાઓ રોજ એક અલગથી હોય છે કથાના વક્તા ભીમસેન જોશી છે પણ એની સાથે એક વક્તા અલગથી હોય છે અને એ બધા જ વક્તાઓનો અલગ અલગ વિષય છે જેમ કે કાલે ગોપાલભાઈ સુત્રી આવ્યા હતા તો એમણે ગાયનું જે મહિમા છે આપણે ત્યાં વેદોથી લઈને અત્યાર સુધી ગાયને આપણે પૂજ્ય માની છીએ તો એ પૂજ્ય કઈ રીતે છે એ પ્રકારનું આખું એમનું જે રિસર્ચ છે એના બધા તારણો વૈજ્ઞાનિક તારણોથી ગાયનો મહિમા એમણે કાલે બધું વર્ણ્યું એવી રીતે આજે કાજલબેન કાજલ હિન્દુસ્તાની એમનો વિષય એવો હતો કે ભાઈ આખા

એ આવવાના છે એના આગલા દિવસે મહેશભાઈ ઓઝા એ અંજારથી આવશે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રાંતના કાર્યવા છે અને છેલ્લા દિવસે સત્યમરાવજી આવશે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક છે અને પ્રાંતનું ધર્મ જાગરણનું કામ જોવે છે તો આ રીતે અમારો છ દિવસનું કાર્યક્રમ છે આમ છેલ્લા દસેક વર્ષથી અમારો આ પ્રયોગ છે કે અમે દર વખતે બાર જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી સુધી સોળ જાન્યુઆરી સુધી પાંચ દિવસનું કાર્યક્રમ રાખતા હોઈએ છીએ ને એમાં ગૌ કથાનું આયોજન કરીએ છીએ પણ આ વખતે રામ ભગવાનનું જ્યારે વિરાટ પહેલે ભવ્ય મંદિર બની રહ્યું છે તો રામકથાનું આયોજન કર્યું છે ને આ કથામાં માત્ર જે જિલ્લા ચાલુ કથા હોય છે એ રીતનું નહીં પણ અમે એમાં સામાજિક સમરસતાનો પણ એક ખૂબ મોટો ઉદાહરણ છે અમારું કે ભુજપુર પંચરંગી વસ્તીનું ગામ ગણાય અને અમારી સત્તર જ્ઞાતિઓ જે છે એ આ દેશ ભુજપુર ગામમાં છે તો એ સત્તરે સત્તર જ્ઞાતિઓ જે છે એ કથામાં બધા જ કાર્યક્રમમાં સાથે રહી કથા પોથી યાત્રાથી લઈ કથાનું જે રોજ બે ટાઈમ પૂજન આરતી બધું હોય એમાં પણ બધા જ સમાજો ભેગા અને અહીંયા આ પ્રસાદ અત્યારે ચાલુ છે તો ત્યાં પણ બધાને મંદિરમાં પણ બધા સાથે તો સામાજિક સમરસતાનું પણ એક ખૂબ મોટો ઉદાહરણ અમારે ત્યાં છે